ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરતમાં 22 જનરક્ષક બોલેરો અને 30 નવી બોલેરોનું લોકાર્પણ કાર્ય કરાયું હતું અને surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે જનરક્ષક ગાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ surat શહેર પોલીસ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરતમાં 22 જનરક્ષક બોલેરો તથા 30 નવી બોલેરોનું લોકાર્પણ કર્યું હતું. surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે જનરક્ષક ગાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ surat શહેર પોલીસ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. surat શહેર પોલીસને 52 નવી બોલેરો ગાડીઓ મળી. જનરક્ષક ગાડીઓ આગામી દિવસોમાં surat શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરશે.
હું આજે ગણપતિજીની સવારથી પૂજા અર્ચના અને અનેક પંડાલોમાં સૌ લોકોને મારે મળવાનો અવસર પ્રાપ્ત થયો. ખાસ કરીને surat શહેરના ગણપતિ ભક્તોએ surat શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સૌ ગણપતિ ભક્તોએ તમારો આભાર બી માન્યો છે. એ આભાર અને અભિનંદન એટલા માટે કે surat શહેરના ગણપતિ પંડાલોમાં અડધી રાત્રે અસામાજિક તત્વો દ્વારા ગણપતિજીની મૂર્તિઓ ચોરી કરવી કે પૂજા અર્ચનાનો સામગ્રી ચોરી કરવી અને એ બનાવ બનતાની સાથે surat શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી. કલાકોમાં આ ચોરોને તો પકડ્યા, પરંતુ એ દ્રશ્ય સૌ ગણપતિ ભક્તો જીવનભર યાદ રાખે તે રીતે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય, આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને વિશ્વાસ છે કે surat શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે surat શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ 22 જેટલા ગાડીઓ અમે જનરક્ષક 112 વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ 30 જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ 52 ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ ઓફ કરવામાં આવ્યા અને અમારા surat શહેરના પોલીસ બેડામાં આવીને તો surat શહેરના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા હાથથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત કોઈ મદદમાં પહોંચે, એના માટે આ 52 ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.
Bureau report, Janadesh news.